ઉતરાખંડ સાંસ્કૃતિક સંગમ વડોદરા દ્વારા ગોરવામાં આવેલ સીકે પ્રજાપતિ વિદ્યાલયમાં રવિવારે સર્વરોગ નિદાન નિઃશુલ્ક આરોગ્ય શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના પ્રાયોજક ન્યૂટેક જેટિંગ ઇક્વિપમેન્ટ દ્વારા કરવામાં આવ્યું હતું અને શ્રી ચતુરભાઈ ખોડાભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિશેષ સહયોગ આપવામાં આવ્યો હતો. આ આરોગ્ય શિબિરમાં વડોદરાના જાણીતા તબીબોએ પોતાની સેવાઓ આપી હતી. સંસ્થા તરફથી અધ્યક્ષ શ્રી દિલીપસિંહ રાવતજી, મહાસચિવ શ્રી ભારતસિંહજી રાજપૂતજી, ઉપાધ્યક્ષ શ્રી રાજેશ ઉપાધ્યાયજી અને શ્રી આનંદસિંહ બિષ્ટજી ઉપસ્થિત રહ્યા હતા. સાથે વડોદરાના સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી, વડોદરા શહેર બીજેપી પ્રમુખ જયપ્રકાશ સોની અને શહેર મહામંત્રી શ્રી સત્યેન કુલાબકર પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉત્તરાખંડ સાંસ્કૃતિક સંગમ વડોદરા દ્વારા સમાજના બાળકો માટે સમયાંતરે રમતગમત સ્પર્ધાઓ, શૈક્ષણિક આયોજનો તેમજ સમાજ ઉપયોગલક્ષી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. સંસ્થા દ્વારા છેલ્લા અનેક વર્ષોથી આવી નિઃશુલ્ક આરોગ્ય શિબિરોનું પણ આયોજન કરવામાં આવે છે અને આજની આ આરોગ્ય શિબિરની અંદર સમાજના લોકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને લાભ લીધો હતો.
आपने क्या ट्रीटमेंट करवाया, क्या बताया यहाँ पे?
क्या बताया, क्या बताया? मैं- मेरा पाँव पाँव का मालिश कराई।
हाँ।
और वो सुई चुभाई।
एक्यूप्रेशर, एक्यूपंचर किया आपका, एक्यूपंचर और घुटन में मालिश, नेचुरोपैथी की ट्रीटमेंट ली। बहुत बढ़िया, बहुत बढ़िया। सांस्कृतिक संगम बड़ौदा ने आज निःशुल्क चिकित्सा शिविर का आयोजन सीके प्रजापति अ, स्कूल में किया है और ये सुबह से मेडिकल कैंप बहुत अच्छा चल रहा है। ये गोरवा क्षेत्र में।